નમસ્તે મિત્રો, છેલ્લા ચોવીસ કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો ડુંગળીના ભાવ સાવ તળિયે બેસી જતા ત્રાહિમામ. મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી એક રૂપિયે કિલો વેચાઈ રહી છે. ડુંગળીના ભાવ પ્રતિ કિલો માત્ર એક રૂપિયાથી ત્રણ રૂપિયા સુધીને મળતા ખેડૂતોની સ્થિતિ કફોડી બની ગઈ છે. મિત્રો, ડુંગળીનો પ્રતિ મણનો ભાવ એપીએમસી મહુવામાં સાવ તળિયે જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના એકમાત્ર મહુવા યાર્ડમાં ડુંગળીની લે વેચ થાય છે અને ખેડૂતોને એક રૂપિયા કિલો ડુંગળી વેચવાનો વારો આવતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતીઓ તૈયાર. મિત્રો, અરબી સમુદ્રમાં વિકસતી સિસ્ટમના પગલે બાવીસ મેના રોજ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. કર્ણાટક કાંઠા પાસે લો પ્રેશર સર્જાઈ શકે છે, જે આગળ જઈ વાવાઝોડામાં ફેરવાઈ શકે છે. આ મિત્રો સાથે સૌરાષ્ટ્ર, કચ્છ સહિત દક્ષિણ ગુજરાતમાં તોફાની વરસાદની શક્યતા વધતી જણાય છે. અરબી સમુદ્ર ઉપરાંત ઉત્તર પૂર્વ વિસ્તારમાં પણ સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને વાદળિયું હવામાન અને કમોસમી ચોમાસાનો માહોલ યથાવત છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ દિવસે ત્રાટકી શકે છે વાવાઝોડું. મિત્રો, હવામાન વિભાગના અનુસાર એકવીસ મે સાયક્લોનિક સર્ક્યુલેશન સંભવ છે, જ્યારે બાવીસ મે લો પ્રેશર બની શકે છે. મિત્રો, લો પ્રેશર બાદમાં મજબૂત થવાની શક્યતા છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું હતું કે ગુજરાત સહિત સમગ્ર દેશમાં વીસ મે બાદ વાતાવરણમાં ભારે પલટો જોવા મળશે અને અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાશે. મિત્રો, બાવીસ મેની આસપાસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ વરસી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અઢાર જિલ્લામાં વરસાદની આગાહી. મિત્રો, ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી નાખવામાં આવી છે. બાવીસ અને ત્રેવીસ તારીખે ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. અઢાર જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળે વરસાદની શક્યતા છે. અને મિત્રો, ગરમીની વાત કરીએ તો આગામી સાત દિવસ મહત્તમ તાપમાનમાં ખાસ વધારો થવાની શક્યતા નથી. અને મિત્રો, અમદાવાદ, ભુજ અને ભાવનગરમાં ચાલીસ ડિગ્રી ગરમીની શક્યતા રહેલી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્ય ચૂંટણી આયોગે શરૂ કરી તૈયારી. મિત્રો, રાજ્યમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. હવે ટૂંક સમયમાં રાજ્ય ચૂંટણી આયોગ ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર કરી શકે છે. મિત્રો, વિગતો મુજબ ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે આખરી મતદાર યાદી તૈયારી કરવા સૂચના આપી દેવાય છે. અને મિત્રો, રાજ્ય ચૂંટણી આયોગે જિલ્લા ચૂંટણી અધિકારીને મતદાર યાદી તૈયાર કરવા સૂચના આપી દીધી છે. મિત્રો, આ સાથે વિધાનસભાની મતદાર યાદી પરથી ગ્રામ પંચાયતની યાદી તૈયાર કરવા સૂચના અપાય છે. આ તરફ આગામી ઓગણીસ મે સુધી યાદી તૈયાર કરી પ્રસ્તુત કરવા સૂચના આપી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વીસ રૂપિયાની નવી નોટ ચલણમાં આવશે. મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા ટૂંક સમયમાં વીસ રૂપિયાની નવી નોટ બહાર પાડશે. રિઝર્વ બેંક તરફથી શનિવારે જણાવવામાં આવ્યું હતું કે નવી નોટ પર ગવર્નર સંજય મલ્હોત્રાના હસ્તાક્ષર થશે અને આ નોટોની ડિઝાઇન મહાત્મા ગાંધી ન્યૂ સિરીઝની વીસ રૂપિયાની નોટ જેવી જ હશે. મિત્રો, વીસ રૂપિયાની નવી નોટ જાહેર થયા બાદ જૂની નોટો પણ ચલણમાં યથાવત રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકાર સહાય અંગે નિર્ણય લેશે. મિત્રો, રાજ્યમાં ભર ઉનાળે કમોસમી વરસાદ વરસતા ખેડૂતો ચિંતામાં મુકાયા હતા. પણ મિત્રો, હજી પણ હવામાન વિભાગે આગામી સાત દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે, ત્યારે જગતનો તાત મૂંઝવણમાં મુકાયો છે. મિત્રો, જૂનાગઢમાં ભારે વરસાદ થતા કેરીના સહિત અન્ય પાકોને ભારે નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે અને આ દરમિયાન કૃષિમંત્રી રાઘવજી પટેલ જૂનાગઢની મુલાકાતે પહોંચ્યા છે અને મિત્રો, તેમણે કહ્યું છે કે મિત્રો, ખેડૂતોના પાકને થયેલા નુકસાન અંગે વાતચીત કરી હતી અને કમોસમી વરસાદને લઈને તેનું નિવેદન સામે આવ્યું છે કે કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું છે કે સરકારે સર્વોની કામગીરી શરૂ કરી છે અને વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાન પર સહાય આપવા નિર્ણય લેવાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કેશલેસ સારવાર અંગે મોટું અપડેટ. મિત્રો, આયુષ્યમાન યોજના હેઠળ હવે ફક્ત છ મહિના સુધીના બાળકોને જ માતા પિતાના કાર્ડ પર મફત સારવાર મળશે. જો બાળકની ઉંમર આનાથી વધુ હોય તો તેનું આયુષ્યમાન કાર્ડ પાત્રતાની શરતો અનુસાર બનાવવું પડશે. મિત્રો, અત્યાર સુધી માતા પિતાના આયુષ્યમાન કાર્ડ પર પાંચ વર્ષ સુધીના બાળકોની મફત સારવાર કરવાની સુવિધા હતી, પરંતુ હવે મિત્રો તેમાં ફેરફાર કરાયો છે. કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર અઢારમાં ગરીબ પરિવારો માટે આયુષ્યમાન ભારત યોજના શરૂ કરી હતી. પછી મિત્રો, આજની હવામાન આગાહી વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી આવી ગઈ છે. મિત્રો, તેમણે કહ્યું છે કે અઠ્યાવીસથી એકત્રીસ મે દરમિયાન મુંબઈ ગોવાથી વચ્ચે ચક્રાવત સર્જાશે અને આ ચક્રાવતની અસર ગુજરાત પર જોવા મળવાની છે. મિત્રો, આ કારણે રાજ્યમાં અનેક જગ્યાએ પડશે ભારે વરસાદ અથવા તો અતિ ભારે વરસાદ પડવાનો છે. મિત્રો, તેમણે કહ્યું છે કે રાજ્યના કેટલાક ભાગોમાં આંધી વંટોળની આવવાની શક્યતા છે. હાલમાં પણ આંધી વંટોળની શક્યતા છે. અને મિત્રો, ચોવીસ મેથી સૂર્ય કૃતિકા નક્ષત્રમાં રહેતા અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાની શક્યતા છે. મિત્રો, પચીસથી એકત્રીસ સુધી ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા સેવાઈ રહી છે. મિત્રો, અંબાલાલ પટેલે કહ્યું છે કે આ સમયે મુંબઈ અને ગોવા વચ્ચે ચક્રાવત બનશે અને કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. અને મિત્રો, પાંચથી છ જૂનમાં રાજ્યમાં અણધારો વરસાદ થવાની આગાહી કરી છે. મિત્રો, ગુજરાતમાં આગામી છ દિવસ માવઠાનો માર પડી શકે છે. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ પડવાની શક્યતા છે. અને મિત્રો, ગુજરાતમાં ચોમાસાનું આગમન વહેલું થવાનું પૂર્વાનુમાન છે. અને મિત્રો, રાજ્યના અઢાર જિલ્લામાં વરસાદની આગાહી છે. મિત્રો, હવામાન વિભાગે વરસાદની આગાહી કરતા કહ્યું છે કે સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય તેર જિલ્લામાં પણ હળવો વરસાદ વરસી શકે છે. તો એસબીઆઈના રોકાણકારોને મોટો ઝટકો. મિત્રો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ ફરી એકવાર તેના ગ્રાહકોને મોટો ઝટકો આપ્યો છે. બેંકે ફરી એકવાર એફડી પરના વ્યાજદરમાં ઘટાડો કર્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે એસબીઆઈ એ સામાન્ય લોકો અને વરિષ્ઠ નાગરિકો બંને માટે તેના ફિક્સ ડિપોઝિટ વ્યાજદરોમાં ઘટાડો કર્યો છે, જે મિત્રો સોળ મે બે હજાર પચીસથી અમલમાં આવ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે બેંકની વેબસાઇટ અનુસાર એસબીઆઈ તમામ મુદત માટે એફડી દરમાં વીસ બેઝિસ પોઈન્ટનો ઘટાડો કરી નાખ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં આવશે વાવાઝોડું. મિત્રો, હવામાન વિભાગે આગામી સાત દિવસને લઈને ગુજરાત માથે વરસાદ અને વાવાઝોડાની આશંકા જતાવી છે. હવામાન અનુસાર અરબી એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય છે, જેની અસર ગુજરાત પર થઈ શકે છે. મિત્રો, જો વાવાઝોડું ગુજરાત તરફ ફંટાશે તો ભારે પવન સાથે વરસાદનું અનુમાન છે, પરંતુ જો અન્ય જગ્યા પર ફંટાઈ જાય તો પણ બાવીસ મેની આસપાસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદી ઝાપટા વરસી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે મોટા સમાચાર. મિત્રો, કમોસમી વરસાદમાં નુકસાની અંગે સરકારની પ્રતિક્રિયા આપતા સરકારી પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે મિત્રો, સોળ અને સત્તર મહિના હજુ પણ કમોસમી વરસાદની આગાહી છે. મિત્રો, કમોસમી વરસાદ સંદર્ભે મુખ્યમંત્રીએ કૃષિ મંત્રીને તપાસ માટે કહ્યું છે અને અંતિમ આંકડા આવ્યા બાદ નિર્ણય લેવામાં આવશે કે કઈ રીતે વળતર ચૂકવવું અને કેટલા પ્રમાણમાં ચૂકવવું. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશનકાર્ડ ધારકો માટે અનાજ બંધ. મિત્રો, ચાલુ માસ એટલે કે મિત્રો મે મહિનામાં મળતો રેશન કાર્ડનો જથ્થો જે લોકોને કેવાયસી કરાવ્યું છે તેને જ મળવાનો છે. જે લોકોનું ઈ કેવાયસી નથી થયું તેમને મિત્રો રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદા હેઠળ પ્રધાનમંત્રી ગરીબ જન કલ્યાણ યોજના હેઠળ મળતા મફત રાશનના જથ્થાની વંચિત રહેવું પડશે. આધાર કાર્ડ, મોબાઈલ નંબરના પ્રશ્નોથી ગુજરાતમાં લગભગ ત્રીસ ટકા જેટલા રેશનકાર્ડ હોલ્ડર્સનું કેવાયસી બાકી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બાર હજાર રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાત રાજ્યમાં ગરીબ પરિવારોની દીકરીઓના કલ્યાણ માટે કુંવરબાઈનું મામેરું યોજના ચાલે છે. લગ્ન કરેલી દીકરીઓને ડિબેટ દ્વારા સીધી એમના બેંક ખાતામાં સહાય ચૂકવાય છે. કુંવરબાઈનું મામેરું યોજના એસસી વર્ગની કન્યાઓને, ઓબીસી વર્ગની દીકરીઓને તથા આર્થિક રીતે નબળા પરિવારોની દીકરીઓને લગ્ન કર્યા પછી લાભ આપવામાં આવે છે. આ યોજનામાં લાભાર્થી દીકરી દીઠ રૂપિયા બાર હજાર સુધી જમા કરાવી શકાય છે. મિત્રો, સરકાર દ્વારા બાર હજાર રૂપિયા સીધા દીકરીના બેંક ખાતામાં આવી જાય છે. મિત્રો, એક ચાર બે હજાર એકવીસ પહેલા લગ્ન કરેલા હોય તેવી કન્યાઓને દસ હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર થાય છે. અને મિત્રો, જે કન્યા હોય એક ચાર બે હજાર એકવીસ પછી લગ્ન કરેલા હોય તો તે કન્યાઓને બાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. મિત્રો, યોજનામાં વાર્ષિક આવક મર્યાદા વધારી દેવામાં આવી છે અને મિત્રો, હવે આવક મર્યાદાનું ધોરણ છ લાખ નક્કી કરવામાં આવેલું છે. એટલે કે મિત્રો, છ લાખ સુધીની આવક મર્યાદા ધરાવતી દીકરીઓ પણ આ યોજનામાં ફોર્મ ભરી બાર હજાર રૂપિયા મેળવી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરી નાખીએ તો પાલક માતા પિતા યોજના હેઠળ છત્રીસ હજારની સહાય. મિત્રો, ગુજરાત સરકારે અનાથ બાળકો માટે શરૂ કરેલી પાલક માતા પિતા યોજના મહત્વનો ફેરફાર થયો છે. આ યોજના હેઠળ હાલમાં વિધવા માતા જો પુનઃલગ્ન કરે અને બાળકો કોઈ સગા સંબંધીને ત્યાં ઉછરે તેવી સ્થિતિમાં સામાજિક ન્યાય રાખના કિસ્સામાં સગા સંબંધીને ત્યાં રહેતા અઢાર વર્ષ સુધીના બાળકોને મહિને એક હજાર રૂપિયા અધિકારી વિભાગ દ્વારા દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય અપાય છે. મિત્રો, તેવી જ રીતે વિધુર પિતાના પુનઃલગ્ન અને તેમના સંતાનો સગા સંબંધીને ત્યાં રહેતા હોય તેવા કિસ્સામાં પણ આ સહાય મંજૂર કરવા નિર્ણય થયો છે. મિત્રો, હાલમાં આ યોજના હેઠળ સંપૂર્ણતઃ અનાથ માતા પિતા અવસાનથી છત્રછાયા ગુમાવનારા ઓગણીસ હજાર એકસો સિત્તેર બાળકોને દર મહિને રૂપિયા ત્રણ હજારની આર્થિક સહાય ચૂકવાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દસ વર્ષમાં મોદીની ગેરંટી નિષ્ફળ. મિત્રો, મોદીની ગેરંટી ખેડૂતો માટે મળી રહી છે, તો પછી મોદી રાજમાં દસ વર્ષમાં એક લાખ ચુમ્મોતેર હજાર ખેડૂતોએ શા માટે કરી આત્મહત્યા? મિત્રો, મતલબ કે દેશમાં દરરોજ સરેરાશ ત્રીસ ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. મિત્રો, ભાજપની આગેવાની હેઠળની નરેન્દ્ર મોદી સરકાર સ્વામીનાથન કમિશનની ભલામણો અનુસાર ખેડૂતોને ખેત પેદાશોના ઉત્પાદન અને ખર્ચના ઓછામાં ઓછા દોઢ ગણી રકમ આપશે તેવી બાંહેધરી આપવામાં આવી હતી. બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોને આવક બમણી કરશે અને ખેડૂતોની લોન માફ થશે. મિત્રો, દરેક ખેડૂત પરિવારને એક લાખ રૂપિયા સુધીની વ્યાજ મુક્ત લોન પણ આપશે. અને મિત્રો, દુઃખની વાત એ છે કે મોદીએ આમાંથી એક પણ બાંહેધરી પૂરી નથી કરી. અને એ તો ઠીક, ખેડૂતોને કચડી નાખવામાં માટે ત્રણ કાળા કાયદા લાવવામાં આવ્યા હતા અને તેનો વિરોધ ખેડૂતોએ સોળ મહિના સુધી કરીને સાતસો ને બાવન ખેડૂતોએ જીવ ગુમાવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરી નાખીએ તો પીએફના પૈસા ઉપાડવા થશે સરળ. મિત્રો, કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયાએ તાજેતરમાં હાલ વાત કરી છે કે ઈપીએફઓ દ્વારા વર્ઝન થ્રી પોઈન્ટ ઝીરો નામનું નવું ટેકનોલોજી પ્લેટફોર્મ તૈયાર કરવામાં આવ્યું છે, જે સેવાઓને વધુ ઝડપી અને સરળ બનાવશે. મિત્રો, આ ટેકનોલોજીથી ઈપીએફઓ સભ્યોને લાંબી પ્રક્રિયાની જરૂર નહીં રહે. મિત્રો, સીધા યુપીઆઈ એપ કે એટીએમ દ્વારા પીએફના પૈસા ઉપાડી શકે. મિત્રો, આ ફેરફાર લગભગ નવ કરોડ સભ્યો માટે લાભદાયી થવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સિત્તેર ગ્રામ પંચાયતને નવા ભવનો મળશે. મિત્રો, રાજ્ય સરકારે આણંદની સિત્તેર ગ્રામ પંચાયતને મોટી ભેટ આપી છે. સિત્તેર ગ્રામ પંચાયતોને નવા ભવનો મળવાના છે. જર્જરિત મકાનોના સ્થાને નવા બાંધકામ માટે સીએમ ભૂપેન્દ્ર પટેલે ઓગણીસ પોઈન્ટ સુડતાલીસ કરોડની મંજૂરી આપી છે. આણંદ જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખ પટેલે મુખ્યમંત્રીને કરેલી રજૂઆતને ધ્યાને લઈ આ નિર્ણય લેવાયો છે. મિત્રો, આ યોજના હેઠળ આણંદ, ઉમરેઠ, બોરસદ, આંકલાવ, પેટલાદ, સોજિત્રા, ખંભાત અને તારાપુર તાલુકાની ગ્રામ પંચાયતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરી નાખીએ તો કમોસમી વરસાદથી લીંબુના ભાવમાં ઘટાડો. મિત્રો, હાલ ઉનાળાની સિઝન શરૂ છે, તેવામાં એક તરફ પાંચ દિવસ પહેલા કમોસમી વરસાદ પડ્યો અને તેના કારણે ભાવનગર જિલ્લામાં બાગાયતી ખેતી કરતા ખેડૂતો જોવાનો લીંબુના પાકને અસર પડી અને તેના કારણે લીંબુના ભાવ ઘટી ગયા છે. જે શરૂઆતની સિઝનમાં લીંબુના ભાવ સો થી દોઢસો રૂપિયા જેવા હતા, તે હવે ઘટીને મિત્રો સાઠ થી ચાલીસ રૂપિયા થઈ ગયા છે. અને મિત્રો, ખેડૂતો ફરી એકવાર કમોસમી વરસાદના કારણે મુશ્કેલીમાં મુકાયા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવમાં ફરી એકવાર ઉછાળો. મિત્રો, સોનાના ભાવમાં ફરી એકવાર ઉછાળો જોવા મળ્યો છે, જેમાં એક જ દિવસમાં સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામ ચૌદસો રૂપિયાનો વધારો થયો છે. મિત્રો, આ વધારો મોટો ગણી શકાય, કારણ કે ઓલ ઓફ ઇન્ડિયા સરાફા એસોસિએશનના જણાવ્યા અનુસાર સોનું ચૌદસો રૂપિયા વધીને છન્નું હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે. એટલે મિત્રો, એક તોલાનો ભાવ છન્નું હજાર રૂપિયા થયો છે. જ્યારે મિત્રો, શુક્રવારે ચાંદીનો ભાવ એક હજાર રૂપિયા વધીને અઠ્ઠાણું હજાર રૂપિયા પ્રતિ કિલો થયો છે. મિત્રો, ગયા ટ્રેડિંગ સત્રમાં ચાંદી સત્તાણું હજાર રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર બંધ થઈ હતી. એટલે કે મિત્રો, ચાંદીમાં પણ એક હજાર રૂપિયાનો વધારો થયો છે અને મિત્રો, સોનામાં ચૌદસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો છત્રી રાખજો તૈયાર. મિત્રો, ગુજરાતમાં તેર જિલ્લાઓમાં ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની આગાહી આજે કરી નાખવામાં આવી છે, જેમાં અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટો છવાયો વરસાદ તેમજ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં રાજકોટ, અમરેલી અને ભાવનગરમાં હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, બાકી જિલ્લાઓમાં હવામાન સૂકું રહેવાનું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બમ્પર ભરતીની જાહેરાત. મિત્રો, નોકરી શોધતા ઉમેદવારો માટે સારા સમાચાર આવી ગયા છે. પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા વર્ક આસિસ્ટન્ટ ટ્રેઝર વર્ગ ત્રણની ભરતી જાહેર થઈ છે. વર્ક આસિસ્ટન્ટને નવસો ચોર્યાસી અને ટ્રેઝર માટે બસો પિસ્તાલીસ જગ્યાઓ ભરાશે. મિત્રો, સત્તર મે થી દસ જૂન વચ્ચે ઉમેદવારો ફોર્મ ભરી શકશે. મિત્રો, જે ઓનલાઈન અરજી છે અને ઓજસ પર વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. સામાન્ય વર્ગના ઉમેદવારો માટે પરીક્ષા ફી એસબીઆઈ ઈ પેના માધ્યમથી બાવીસ પાંચ બે હજાર પચીસથી તારીખ દસ છ બે હજાર પચીસ સુધી ભરવાની રહેશે.